ઓ મોટા ભાઈ, ઓ મોટા ભાઈ, ચમ ઊંઝા હો હડો?
હા, ચોકન જવું હે?
ચમ પેલું મુહૂર્ત કઢાવા નહીં જવાનું મંગાન છોકરાનો?
ઓય મંગો હમણાં અહીં કઈ ગયો તો ખરો મને કે છોકરાનું મુહૂર્ત ઘટાડવા જવું હોય કે આવજો કે, પણ મેં તો કશી ના પાડી દીધી એને.
હા, ચમ
મેં કીધું મારે જવાનું છે રાવણામાં, આજે મેળ આવશે નહીં કીધું. તેમ કહી રહ્યો હગું જોવા જવાનું તાન તો અમારે કોઈ કીધું નહીં ને, અને આ મુહૂર્ત કઢાવવા થયું એટલે કે હેડો મથુરજી હવે કે.
તો અમારે નહીં કીધું, પણ હવે આપણે જવું પડે.
એ જો કોમ અમારથી મોટો થઈ ગયો હતો
મોટો તો નહીં થયો, પણ જવું પડે, જેમ કે આપણો ભાઈ છે.
ના, હગું જોવા ગયો તોય આપણે કીધું નહીં.
હા,
અને હવે કેમ કે મુહૂર્ત કઢાવવા જવું કે હેડો કે આબુ તો.
હવે જવું તો પડશે જ તાણ.
ના રે, અમારે તો રાવણામાં જવાનું હોય.
અલ્યા મોટા ભાઈ, ચમ બેઠા છો ખાટલા સાડી નો આમ?
હા તો હું કરીએ તારે?
અલ્યા પેલા મંગાજી છોકરા મુહૂર્ત ઘટા નહીં જવાનું.
ના ના, મારે તો રાવણામાં જવાનું હોય.
અલ્યા રાવણા મારો ગોળી તમારા અવસર પટી ગયા એટલે ભૂલી જવો ને નેના ભાઈ.
તમ અમે ચો ભૂલી ગયા?
તો
હીરો ભૂલી ગયો હોય, પૂછી જો.
શું ભૂલ્યો છે? ચઈ ગયો લ્યા ઓમળા.
ઓમાં કી યાર મંગાજી તમે.
બોલો, તમને નહીં કીધું? હવારમાં વેવાઈનો ફોન આવ્યો તો મેં તમને હવાર પહેલા ફોન કર્યો ને તમે કહો ઘેર આવો, તો ઘેર તરત આવે જ ના આવ્યો. કહો
હા તમે મને કીધું, પણ હગું જોવા ગયા તો મને ચમ નહીં કીધું તમે?
હાગું જોવા તો એ તો કેવું કે ભાઈ ખર્ચા વધારે થઈ જતા હતા એટલે પટાઈ દીધું.
ના ના, અમે આવતા એટલે જ ખર્ચો વધી જતો હતો
એવું નતું, 5 જણા જઈને પટાયું હોય, કોઈ વધારે લઈએ નહીં ગયા.
તાણે.
એ પાડોશી પાડોશી હતા, બીજું કોઈ હતું નહીં.
હા તો અમે તો હતા જ નહીં ને
અરે મોટા ભાઈ, એવું લોબુ રાખ્યું નતું, નકર લોબુ રાખ્યું ચિયા દાડે તમને ના કીધું એમ કહો.
તાણે. હા તમે ત્યાં જઈ આવો, આ ચાર જણા જઈ મુહૂર્ત કઢાઈ આવો.
તમારા અવસરમાં ચિયા નહીં ઉભા રે, મને એમ કહેજો તમે.
હા પણ અમારા અવસરમાં ઉભા રહ્યા, પણ અમે તમારા અવસરમાં ઉભા રહ્યા પંચાને અમે છોકરો પહેણાવા જાવ ને એટલે અમે જન્મ આવશું.
અરે મોટા ભાઈ, હવે હેડો, આવી બધી વાતો હવે મગજમાં ના રાખો તમે.
હા
હું નતો કહેતો નોનજીભાઈ, અરે નહીં માને, હમણાં ઘેર ના લઈ જાઓ મને.
અલ્યા આવશી ના ચમ આવે
પણ તમે બંધ હો કી આવશી.
મથુરજી ને
હા જો નંજીભાઈ, આ તમારી શરમથી હું હા પાડું આબાની, પણ ઈ મંગાન શરમે નહીં, એના છોકરાના શરમે હું આવું.
હા હાર વેડો તમે.
અમે આવજો હેડજો. હવે આ ગામમાં વાતો તો ખબર ન પડી તમને.
અલ્યા મુકેશજી, તમે ત્રણ લોકો ટેસ્ટ ભરાવા રહ્યા છો.
હો એટલે કોઈ તને ઢુકડો ટેસ્ટ નહીં કરતો, પોણી વાળતો વાળતો હોય આવ્યો તો.
લે હડો તમે યાર.
હા દાદાનું કર્યું મંગા?
લો હડો હવે.
સાધન તો ઇકો ગાડી કરી છે.
હા તો ફોન કર હેડ, આવી જા ફટાફટ, હેડ જવાનું હોય તો.
કો આ તો ભાઈ નહીં આવતા નહીં એટલે મેં ના પાડી હતી.
હા ફોન કરી દે હેડ.
હા તો હું ફોન કરી દઉં. હલો, હા આપણા જોપે આવી જજો તું. ઓ આ મોટા ભાઈને બધા તૈયાર થઈ ગયા એટલે 5-6 જણા છીએ. હો હોય હો, એ હડો આવો આગળ.
મંગા, તારી ગાડી છે ને?
હા, એટલે ગાડી વાળાને ફોન કરું પણ
આ ચોપે પહોંચી ગયા આપણે.
કઈનો આવે ગાડી વાળો?
હા સાચી હો બેઠાજી.
20 મિનિટ ગાડી નાખી.
તારા
એક મિનિટ. હલો, અલ્યા જેટલે રહ્યો પંચર પડ્યું એમ? હા તો ટાયર બદલી ફટોફટ આ હેડ તું. ટાયર નહીં એમ? અલ્યા તું જબર ઘણા ટાઈમે ગો ગાડે છે. તાર જોનમાં કોઈ ગાડી હે બીજી? નહીં એમ ને? હારું એમ કોઈ ગાડી સેટિંગ કરું. હા
કરી ભાઈ આના વાળી હોય ને તો.
મુરત બસ પંચર પાડ્યું ગાડીનું.
અલ્યા નંજીભાઈ, તમારા ધર્મકો ગાડી વાળો હોય તો ફોન કરો કે.
હા અલ્યા ભયા નહીં મારા ધોનમાં કોઈ.
અલ્યા બેઠાજી તમાર
અરે મારતો નહીં, પણ મુકેશજી ધોનમાં હશે પેલા પાડોશી એવાના.
હા હીરા છી ઘેર રોજ હું ફોન કરું પારો.
ફોન કરો, ફોન કરો. ચેટલે આ હેડો ટાઈમે ગો ગાડી.
હલો, હા હું ઘેર હતા, ગાડી જોતી હતી, તમે બહાર હો, ગાડી ઘેર પડી એમ? હા તો ચાવી ઘેર હે ને? હા રોડો, હું ઘેર લેવા જો હોડો. એ હારું, એમ કીધું કે હું બહાર હું, ગાડીની ચાવી ઘેર પડી, ગાડી ઘેર પડી છે.
હા તો તમે ગાડી લઈને આવજો હટ.
જાજો ફટોફટ લઈને આવતા જજો.
હા હું લઈને આવું ફટાફટ.
ફટાફટ મુકેશજી વાત ના કરતા
તારા
આ વેવાઈના ફોન આવી રહ્યા છે.
પાછા.
હેડો હવે આટલે ઉભા રહો.
હેડો બહાર ઉભા રહી હેડજો આપણે.
અલ્યા મોટા ભાઈ, અલ્યા મંગલ પૂછતો ખરી કે મોરબી કોણ છે?
હા અલ્યા ઓલે મંગા ભરોય કોને હતા?
તારે
મોરવાઈ તો મોટા ભાઈ કોઈ નહીં, એ મારો ભાઈ બંધ હતો બરોબર.
હા
એટલે કે તમારો છોકરો સારો વ્યવસ્થિત, ઘરે વ્યવસ્થિત, એટલે કે આગું તમારે તો કરવું હોય, કોઈ મોરવાઈ નહીં રાખ્યો.
અરે હું આટલી ગળા હો
અને મોરવાઈ રાખ્યો તમને ના ખબર હોય યાર.
હોય હોય,
તારા અમે લાગ્યું તું એવું આ એમને મેળાઈ મોરવાઈ વગર.
વાત સાચી હો મેઠાજી.
ના ના, અમે જૂના મિત્ર હતા, એમને છોડી જવાન થઈ ગયું ને આપણો છોકરો જવાન થઈ ગયો
સારું એમ તે તો થઈ ગયું તે.
ને મારા છોકરાને ગમતું હતું એટલે ભાઈ મૂકવાડો કરી નાખવા દો, બીજી હાગું છે ગોતવા જાવું.
ના ના એ બરોબર છે.
અને આપણા ભારતું હગું હતું,
હા હા તો બરોબર. તમને ગમ્યું હોય બસ તારે.
હા આપણે તો ગમ્યું હોય અને તમને ગમશે.
એ આપણે સાઈડમાં આવતા રહો, ગાડી આવેલી કે હેડો.
હા
એ હા હવ
મને તો ગાડીને ઠેકાણો નતો.
લે મંગા, પેલા મુકેશજી ફોન કરીને એ 10-15 મિનિટ કરી
હા એટલે એને ખાસો ટાઈમ થઈ ગયો નહીં.
તાણે.
વાલા વેળા કરી બધી.
અલ્યા તમે બે જણા ચાલ લમણે હાથ દઈને બેઠા હો.
પેલા આવે મોટા ભાઈ.
વાટિયા દુશ્યા પયા
ઉભા થો ઉભા થો, હવે લોકાચાર નહીં જતા.
આ મુકેશજી આયા.
આયા.
ઓહો ઓહો, ભલે મુકેશજી બીજું કોઈ છે
એ એ એ એ
લે લે
લઈને આયા.
અલ્યા મુકેશજી આવડે છે કે નહીં યાર? કોકને મારી નાખશો તમે યાર.
એટલે તમે ફોન પર ફોન કરે છો.
ના બેહાડો બરાબર બેહાડો.
લે બેસીએ બધા,
એ હા બેસીએ બેસીએ
બેજો બેજો.
એ મંગા, તું ના તો મેઠાને લઈ જા, હું નહીં આવતો, જા.
હા. કેમ ભાઈ એવું કહો હો?
હા હા, નહીં આવું.
આ મોટા ભાઈ,
અલે પણ તમ નહીં આપો.
પાછા આવો યાર, પાછા આવો.
અલે પણ તમ નહીં આપો.
હા,
અલ્યા એમને આગળ બિહારો કે યાર તમે બેઠા રીતે આમ કરો છો?
ઓ તો ઘડીક મારે આગળ બેહવું હો.
પણ ઈરા મોટા છે, આપણા કુટુંબમાં મોટા છે.
તો કેવું ના પડે કે મારે આગળ બેહવું હો.
પણ
તને નહીં ખબર પડતી?
હા હા બેહો બસ.
આપણા કુટુંબમાં મોટા મોટા ગણો તો અરે હે બેહવા દો કે એમને.
હા હા મને ખબર હે, પણ મને એવું ખબર કે બેહવા માટે આવું કરશી યાર.
એક તો નેસ બે બનાવીને લાયા હે ને, હવે હા ખોકી તમે બે જોડો.
આવું બેહવા કરો હેડો.
જઈ દે જલ્દી, વેવાઈને તો મોડું થાય જવાનું. હેડો
બેહો.
બેસ હવે.
તમે બેહો.
અલ્યા બેસ ને આમ.
અલે
બે તું ઘડીકમાં આગળ બે જાય, ઘડીકમાં પાછળ બેસે છે.
જઈ ગયા.
આ પાઘડીએ છૂટી ગયું યાર માર તો.
ઓ બે ગયા.
હા, જવા દો તાર.
અરે ભાઈ, ના ફાવતું છોકરા બાપને પાછળ નાખી દો.
હે, ઈ વાત સાચી.
હવ
મંગાજી
પણ ત્રણ જણા છીએ, ફાવે હું તમે તાણ
ફાવન.
જવા દો.
જવા દો.
તમે જબર મજા લેવા માંડ્યા આજે.
હા
મંગાજી, કનો ફોન આવ્યો તો?
હા અલ્યા વેભાઈ નો ફોન આવ્યો કે આ તો 1 વાગવા આવ્યો.
એટલે ભયા, અલ્યા વેવાઈનો ફોન આયા કરે છે.
હા, આજે હવે ફોન કહી દે કે આબા થયા.
પેલા રોટલા એમને તો તૈયાર કરી નાખ્યા એ.
રોટલા તૈયાર છે?
ઓવર રોટલા તૈયાર છે, આ 1 વાગવા આવ્યો.
અને હું બનાવી જમવામાં પૂછ્યું તું કોઈ?
જમવામાં તો વ્યવસ્થિત જ બનાવ્યું હોય ને મોટા ભાઈ.
ના ના, કોક મીઠાઈ મીઠાઈ હારી કહેજો બા.
ત્યાં મીઠાઈ તો 2-3 મીઠાઈ હોય જ.
તાણે
મારો વેવાઈ હાવ ગાડી નાખે એવો નહીં.
ના ના, તો તો સારું જ છે ને.
તમે યાદ કરશો કે ના છે.
અલા મોટા ભાઈ, અ મોટા ભાઈ,
હા
હા,
હા હા
આ હાલ મંગાજી ગાડીનું કરે હોય રહ્યું.
એ વાત સાચી હો.
હા
હે,
છે.
એવું એટલે બધામાં એવું ના હોય.
મુકેશજી,
હવે જઈએ તો ખબર પડે. હું કે આવું મુકેશજી,
સાચી વાત છે. હા બોલો.
એ
વાહ,
કહી દો, કહી દો.
અલા ગેસ ભરાવા પૈસા લાવજો.
ગેસ તો પુરાઈ હે એવો તો
હાલ ભરાવો પડે કે વચ્ચે ધક્કા મારીને જવું પડશે?
હું આલો તો પંપે રાખજો તમે.
એક તો મુહૂર્ત સારું થયું નહીં.
હાલ તો 1000 રૂપિયા લાવો.
અરે આ લીધે મુકેશજી કોઈ નાહી નહીં જવાનો, તમારો ભાઈ શું ગમે તેવો હતો.
અલ્યા પણ હાલ ગેસ તો ભરાવો પડશે કે?
અને તમે કાઢો તો કોઈ કોઈ નવાઈ નહીં કરતા.
અરે આ મંગાજી, એક તો મુહૂર્ત સારું થયું નહીં શરૂઆતમાં, તો તમે પૈસા આલી દો.
હા પણ એમને શરમ નહીં આવતી શરૂઆતમાં? હજી આટલે 2 કિલોમીટર હેઠ પૈસા માગે બોલો.
પણ હવે ગાડીમાં કેશ નહીં હોય તમે કીધું.
મારો ભાઈ છે તો માગે બોલો.
હા, છોકરો તો મારે પરણાવવાનો, મારું હોય.
છોકરો કનો પૈણાવાનો? ગીતું ગરમ કનું હોય તો પછી ગરમ હોય તો કાઢો.
તો પછી
ના ના, હાલ તું મુકેશજી, તમે ત્યાં રાખો, હું તરત જ હાલ દે. આ તો ખાલી ઘડીક મજાક કરું, રી ના ચડાવતા બા.
ઈવન ચો રીત ચડે હે.
આ રી તો હોય ને ચડે.
ઉવો ઉવો.
કને ચડા મેઠા, કને ચડા નહીં?
રીત અમન ચડાય એમ કે હા.
અલા મુકેશજી, ગાડી ઊભી રાખજો, મારે આબુ જ નહીં.
અલ્યા મુકેશજી ઊભી રાખજો ગાડી, માર નહીં આવું.
ના ભાઈ, ના ના,
ના ના, મારે નહીં આવવું.
તો તારે
અલ્યા મજાક કરીએ.
મોટો ભાઈ ના આવે તો મારે ના ચડરાય.
તમે જઈ આવો બધા.
તમારી જોડે જવા દો મુકેશજી.
હા, જઈ આવો તમે યાર.
હા ઉતાર.
અલે એ એ મોટા ભાઈ,
હા, પાછા આવો યાર.
હા, એ નહીં તો આખો દાડો કને હભળાઈ હભળાઈ કરો તમે
હેડજો. નહીં, તમે નહીં સંભળાયું,
મંગાજી,
તો તારે
પણ તમે થોડી સહન શક્તિ રાખો
તમને ખબર પડતી નહીં યાર.
તારે આખો દાડો કે કે કરવાનું એટલે
કે યાર.
પણ તમને ખબર નહીં પડતી કે ના કે કે કરો યાર, નેટ લાયો બનાવી.
ભાઈ મનાવી લે મંગાજી, બેસજો તમે યાર.
હું મજાક કરું
પણ ના હોય મજા કરીએ કરીએ યાર.
તારે
તો સમજતા નહીં વાતને.
અરે હું
હલા ફેરો કીધું તો ઉતરી જવાનો, હું જો તમને કહી દઉં.
તમને એક શબ્દ કહેવો નહીં મારે.
હા, જવા દો.
અલ્યા દરરોજ તમારા છે લ્યા.
મોટું બંધ નાખો.
બસ આખો દાડો હમણાં હમણાં જ કરવાનું.
અરે મોટા ભાઈ, મેં તમારી જોડે મજાક કરી છે.
તારે
હવે બોલ્યા આગળ બેહી રહો અને હવે તમે આ નાની વાટમાં હવે રિહાઈ ના જોઈ યાર.
રી ચડે જ નહીં. એક તો હગું જોવા જઈએ તોય મને નહીં બોલાયા.
આ વાત હાચી છે ભાઈ હો.
આ હવારાનો શિકાર હું ભમરો ચોટ્યો હોય ને એ ખબર નહીં પડતી.
તારે હે મેઠાજી, આ એના કદાચ ટ્રેનમાં જ્યાં સારું હતું.
હવ ચાર
એટલે મારા વેવાઈના ઘેર ટ્રેન નહીં કરતી કે ટ્રેનમાં જવાય.
હા તો બધા વિવન કેમ પાટા નખાઈ દી
હારો, તમારે ટ્રેનમાં જવું હોય તો મારી ગાડી પછી ઉતરી જાય બધા ભોય.
આ
હા મુકેશજી,
અલ્યા મુકેશજી, તમે જવા
ના યાર, જવા દો કી.
કઈ જવા દેજો.
દો કે યાર.
ટ્રેનમાં જવું કરે જો હો.
આ મારા બે ઘરના ભાઈઓ હોય ને, એ જયારે કહું ઊંધા ઉકલે, બીજું કોઈ નહીં.
હો મંગાજી, કને કહો છો તમે?
સાચી વાત છે.
જો મોટા ભાઈ, આ તો આપણું નામ લે હે.
હેલે મંગા,
તમને નહીં કહેતો.
તમને નહીં કીધું
અમન કીધું, અમન કીધું, અમન.
આ તો નોનજીભાઈ એને કીધું.
આમન કહી. તાર તમે ગાડી ચલાવો બોલ્યા વગર રહેજો હવે.
હા,
હલા મંગા, કેટલી વાર હે હવે?
આ આવી ગયું.
એને કઈ આવી ગયું આવી ગયું આવતું જ નહીં યાર.
એ તો ભાઈ ગાડી આ હેડતા ગયા હોત તો કેટલી વાર તટકો.
હા, હેડીને જવાય.
હેડી ના જવાય તો ગાડી આટલી વાર તમે કોઈ હેડતા જતા રહો.
આ મારું 500 પાટણ. હા.